તો ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ, તો બધા એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આજનો વિડીયો ચાલુ કરીએ. તો બધાને જય જોગણીમાં. તો બધા વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને સપોર્ટ કરજો પ્લીઝ. તો ગાઈઝ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાથી આજનો બ્લોગ ચાલુ કરીએ હે. તો ચલો, પોપટ તો બોલતા સંભળાય જ છે મારી લાઈફમાં. આ લેબરા આટલામાં બહુ હોય ને, એટલે પોપટ બહુ છે આટલા. આ સોપાલવ અને આવડું મોટું ઓબલીનું ઝાડ છે એટલા માટે. તો આજ તમારે ફૂલનો ફૂલ જ નહીં આવ્યું. આમાં પાછી કુંપરું બધો ફૂલ આવીને જતો રહ્યો. ન ફૂલ આવે તાનો મેળ પડે. એક કરી નવી નહીં તો બધા નવા આવશે તાનું. શું આમાં તો ફૂલ ખીલેલો જ છે, જો મસ્ત ફૂલ ખીલે. અને ગાઈસ, આમાં તો બહુ મસ્ત ફૂલ ખીલી ગયો સસ્તો, ગુલાબી ખસા ગુલાબી ત્રણ, સફેદ, પીળું, ગુલાબી ગુલાબી મસ્ત ફૂલ ખીલ્યો મસ્ત. અને ચોક તો આજ હોનું હોનું છે, ગાય આવા. જો અમાર કુંવર પાઠું બે મસ્ત બે થઈ ગયું થઈ ગયું છે. ગાઈઝ, અમારે ગણપતિ મહોત્સવ ઉજવવાનો હ, તો કાલે ગણપતિ, આજે ત્રીસ છે તો કાલે ચોથ છે, એટલે કાલે ગણપતિ લાવશી. તો ચલો હું એ બાજુ જાઉં છું, તો આજે તમને બતાવું કે તૈયારીઓ ગણપતિની સેવી કરી. અત્યારે બધું તૈયાર તો કરી દીધું, પણ કાલે બધું લાવશી. તો ચલો ગાઈસ, હું તમને બતાવું કે ગણપતિ અમાર તૈયારીઓ સેવી કરી ગણપતિ લાવવાની. પેપડાનું ઝાડ છે જુઓ, પણ કાપી નાખીશ. તો ગાઈસ, આ રસ્તો હો આપણે જો ગણપતિ લાવે છે ને એટલે તો હું એટલા જઉં. તો ચલો ગાઈસ, બતાવું તમે જેવું ડેકોરેશન કર્યું હો. જો મસ્ત તૈયારી કરી છે, તોરણ મસ્ત બંધી દીધો હું જુઓ ગણપતિના. આ બસ સાધન વધારે આવી એટલે કંટાળો આવે. બોર્ડ મારી છે ગણપતિનું. જો ગાઈસ, મસ્ત તોરણ બધું તૈયાર કરી, બધો હતો ને એટલે હું ખાસ વિડીયો બનાવ્યો નહીં. તો જો મસ્ત લાગે. ગણેશ ચોથની તૈયારીઓ થઈ ગઈ અમારે. તો જો ગાઈસ, ગણપતિનું તૈયારી કરી નાખી, મસ્ત બંધી દીધો, ગેટ મારેલો. આમ તો નહીં દેખાતું, આમ રાખવું પડે. તો ગાઈસ, ગણેશ ગણેશ મહોત્સવ વાડીપુરા. તો દરવાજો લગાવી દીધો ગણપતિનો. જો મસ્ત લઈ દીધો.
ઊંચું હોય બધું હોય આવે.
ગણેશ ઉત્સવ તો હું જોઈને આવી, જેવું લાગ્યું. હજી કાલે કરશી ગણેશ ઉત્સવની તો. તો કઈ સુરત દાદા હમણાં તો આખા દેખાતા હતા અને હમણાં તેજ પર વાદળોમાં સુરત દાદા સેવા દેખાય છે. આ એક વાદળું આખા સુરત દાદાને ઢોકી દીધા, ચોખ્ખા દેખાયું આમ. સન વાદળાનું તેજ છે એટલું સખી સુરત દાદાનો પ્રકાશનો પેલો એ કરી નાખ્યો. તો ચલો ગાઈસ, આપણે ગામમાં જઈને મળે. તો ગાઈસ, આટલો વાદળો છે એટલો આખી ઓબલીમાં વાદળો છે. એક બે આટલા હું એટલા અને પાછળ હું અને બે આવી રહ્યો પાંચ છ જેવો વાદળો. મંડોનો છે યાર, બીક લાગે શકમાં ફોન લઈને જતો. તો કઈ સ્વસ્થ થઈ જવા આવી છે. જો સુરજ દાદા હાથમી જશે. વાતાવરણ મસ્ત થઈ ગયું છે અને આજ તો આખા દિવસથી વરસાદ આવ્યો નહીં ગઈશ. અને જો એ હે આ ચકલી એ એ એ હે હે હું બે લીધી ને એટલે ઉડી આ બેઠી. તો કઈશ વાતાવરણ તો બરોબર. તો ચલો, તો કઈશ મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. તો તે સુધી બધાને જય જોગણીમાં. તો ચલો બધા આવજો, જય માતાજી. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.